નમસ્કાર, અરવલ્લી સમાચારમાં આપનું સ્વાગત છે. ગુજરાતની છેલ્લા 24 કલાકની ખબરો સાથે હું છું રોશની. સમાચારની શરૂઆત કરીએ હેડલાઇન્સથી. સમાચાર મળી રહ્યા છે અરવલ્લીથી. મોડાસા હંગામી બસ સ્ટેન્ડની મહિલા કર્મચારી સાથે અસભ્ય વર્તન, પ્રેમીઓને જાહેરમાં બીભત્સ વર્તન કરતા અટકાવાતા થઈ બબાલ. બસની આડમાં બીભત્સ વર્તન કરતા અટકાવતા મહિલા કર્મચારી સાથે અસભ્ય વર્તન કરાયું છે. પ્રેમી યુવક દ્વારા મહિલા એસટી કર્મચારી સાથે કરી દાદાગીરી. એસટી કર્મચારીએ યુવક વિરુદ્ધ ટાઉન પોલીસ સ્ટેશનમાં આપી છે અરજી. તો મોડાસામાં હંગામી બસ સ્ટેન્ડની મહિલા કર્મચારી સાથે અસભ્ય વર્તન થયું છે. પ્રેમીઓને જાહેરમાં બીભત્સ વર્તન કરતા અટકાવતા થઈ છે આ બબાલ. બસની આડમાં બીભત્સ વર્તન કરતા અટકાવતા મહિલા કર્મચારી સાથે અસભ્ય વર્તન થયું છે. પ્રેમી યુવક દ્વારા મહિલા એસટી કર્મચારી સાથે કરી દાદાગીરી. એસટી કર્મચારીએ યુવક વિરુદ્ધ ટાઉન પોલીસ સ્ટેશનમાં ફરિયાદ પણ આપી છે. તો અમદાવાદની યુજી ગર્લ્સ હોસ્ટેલની જર્જરિત બિલ્ડિંગ મુદ્દે વિદ્યાર્થીનીઓનો વિરોધ. હોસ્ટેલની બહાર વિદ્યાર્થીનીઓએ રોડ પર રાત્રિ વિતાવી. વિદ્યાર્થીનીઓએ છેલ્લા 3 દિવસથી કરી રહ્યા છે વિરોધ. તંત્ર તરફથી કોઈ જવાબ ન મળતા હોસ્ટેલનો ત્યાગ કર્યો છે. તો યુજી ગર્લ્સ હોસ્ટેલની જર્જરિત બિલ્ડિંગને મુદ્દે વિદ્યાર્થીનીઓ વિરોધ કરી રહી છે. હોસ્ટેલની બહાર વિદ્યાર્થીનીઓએ રોડ પર રાત્રિ વિતાવી. વિદ્યાર્થીઓ છેલ્લા 3 દિવસથી કરી રહ્યા છે આ વિરોધ. તંત્ર તરફથી કોઈ જવાબ ન મળતા હોસ્ટેલનો ત્યાગ કર્યો છે.
સાબરકાંઠા જિલ્લા સહિત વડાલી તાલુકામાં આજથી મા આદ્યશક્તિની આરાધનાના નવરાત્રી ઉત્સવનો પ્રારંભ થઈ રહ્યો છે. ત્યારે વડાલીમાં જુદી જુદી જગ્યાએ ગરબી મંડળો દ્વારા પરંપરાગત ગરબીનું આયોજન કરવામાં આવ્યું છે અને આ 9 દિવસ સુધી નાનાથી માંડી મોટા સૌ લોકો ગરબે ઘૂમશે અને મા આદ્યશક્તિની આરાધના કરશે, જેના માટેની તડામાર તૈયારીઓ થઈ રહી છે. જેવા કે માણેક ચોક, મહાકાળી મંદિર, ચામુંડા માતાજી મંદિર જેવા અનેક વિસ્તારોમાં શણગારવામાં આવ્યું છે અને મંડપારોહણ કરાયું છે. જ્યારે આ વર્ષે પરંપરાગત ગરબીઓનું જ આયોજન કરવામાં આવી રહ્યું છે. રાજ્ય સરકારની ગાઈડલાઈન મુજબ શેરી ગરબાની મંજૂરી આપવામાં આવી છે. જ્યારે હવે નવરાત્રીની તૈયારીઓને આખરી ઓપ આપવામાં આવી છે, ત્યારે આજે પહેલા નોરતે વડાલીના અનેક વિસ્તારમાં સાંજના સમયે ઘટ સ્થાપન કરી માંડવીની સ્થાપના કરવામાં આવશે. જ્યારે માં આદ્ય શક્તિની આરાધના કરવા માટે નાની બાળાઓ તથા ગરબી આયોજકોમાં પણ ભારે થનગનાટ જોવા મળી રહ્યો છે. રાજ્ય સરકાર દ્વારા માત્ર પરંપરાગત ગરબીના જ આયોજન કરવા માટેની મંજૂરી અપાઈ હોવાથી આવી નાની ગરબીના સંચાલકો દ્વારા રાત્રિના 9થી 12 વાગ્યા સુધીના સમયગાળા દરમિયાન નવરાત્રી મહોત્સવની ધામધૂમપૂર્વક ઉજવણી કરવામાં આવશે. આજથી નવરાત્રીની શરૂઆત થઈ રહી છે. નવરાત્રીના 9 દિવસોમાં ભક્તો ભાવપૂર્વક નવદુર્ગાની પૂજા અર્ચના તો કરે જ છે, માતાજી તેમને મનોવાંછિત ફળ પણ આપે છે. નવરાત્રીના 9 દિવસ દરમિયાન નવદુર્ગાના અલગ અલગ સ્વરૂપોની પૂજા અર્ચના થાય છે. પ્રથમ દિવસે પર્વત પુત્રીને સમર્પિત છે. પહેલા દિવસે ઘટ સ્થાપનની પૂજાની શરૂઆત થાય છે. ત્યારે પાટીદારોના ખોડલધામમાં પણ નવરાત્રીની રંગેચંગે તૈયારીઓ કરવામાં આવી છે. માતાજીની આરાધનાનું પર્વ એટલે આસો નવરાત્રી. માતાજીના ભક્તો આ મહિનામાં માતાજીની ખાસ વિશિષ્ટ રીતે પૂજન અને અર્ચન કરીને માતાજીની ભક્તિ કરે છે. ત્યારે રાજકોટના કાગવડ ખોડલધામમાં ખોડલના મંદિરમાં પણ માતાજીના આ આરાધ્ય પર્વને ઉત્સાહપૂર્વક ઉજવવાની તમામ તૈયારીઓ કરવામાં આવી છે. ગત વર્ષે કોરોના મહામારીમાં લોકડાઉનને લઈને તમામ મંદિરો બંધ હતા, જેને લઈને અસો નવરાત્રીમાં પણ માતાજીના ભક્તોની સીમિત રીતે અને ઘરે રહીને માતાજીની ભક્તિ કરવી પડી હતી. ત્યારે આ વર્ષે સરકાર દ્વારા મળેલ છૂટને લઈને માતાજીના ભક્તોમાં આનંદની લાગણી જોવા મળી છે. ત્યારે ખોડલધામ મંદિરમાં પ્રથમ નોરતાની જ ખાસ આયોજન કરવામાં આવ્યું છે. શિક્ષણ મંત્રી જીતુ વાઘાણીએ જણાવ્યું છે કે બોર્ડ દ્વારા લેવાનાર ધોરણ 9થી 12ની પ્રથમ 6 માસિક કસોટી રાજ્ય સરકાર દ્વારા મરજિયાત કરવામાં આવી છે. આજે કમાન્ડ એન્ડ કંટ્રોલ સેન્ટર ખાતે સ્વનિર્ભર શાળા સંચાલક મહામંડળના પ્રતિનિધિઓ સાથે શિક્ષણ મંત્રી જીતુ વાઘાણી અને રાજ્ય શિક્ષણ મંત્રી કીર્તિસિંહ વાઘેલાની સૂચનાથી શિક્ષણ વિભાગના અધિકારીઓ સાથે યોજાયેલ બેઠકમાં મહામંડળ દ્વારા કરાયેલ રજૂઆતો સંદર્ભે સવિસ્તૃત ચર્ચા વિચારણા કરી આ નિર્ણય કરાયો છે. મંત્રી વાઘાણીએ ઉમેર્યું કે ધોરણ 10 અને 12ની પરીક્ષાઓ માટે રાજ્યભરમાં બોર્ડ દ્વારા પરીક્ષાઓનું આયોજન કરવામાં આવતું હોય છે. તેવા સંજોગોમાં ધોરણ 9થી 12ની પરીક્ષાઓ બોર્ડ દ્વારા યોજવી વહીવટી રીતે મુશ્કેલ અને ગુપ્તતા જાળવવામાં પણ મુશ્કેલીઓ ઊભી થવાના પ્રશ્નો રહે છે.
એટલા માટે આ નિર્ણય કરાયો છે. ગ્રામ્ય, તાલુકા અને શહેરી વિસ્તારમાં કોવિડની પરિસ્થિતિમાં કોર્સ ચલાવવામાં આગળ પાછળ થયું છે, ત્યારે કોર્સમાં વિસંગતતાના પ્રશ્નો હોવાથી આ પરીક્ષા યોજવી મુશ્કેલરૂપ છે. તેમજ સરકારી, ગ્રાન્ટેડ, સેલ્ફ ફાઇનાન્સ શાળાઓમાં વિદ્યાર્થીઓની ક્ષમતા પણ અલગ અલગ હોય છે. ઉપરાંત સ્વનિર્ભર શાળાઓ પોતાની રીતે કાર્ય અને અભ્યાસ નિશ્ચિત કરે છે, ત્યારે બોર્ડના રિઝલ્ટ સારા આપી શકાય છે. આ રીતે સમગ્ર શિક્ષણ પદ્ધતિથી શૈક્ષણિક કાર્ય એક સરખું ન હોવાથી વિદ્યાર્થીઓને નુકસાન થવાની પણ સંભાવના હોય છે. તેથી બોર્ડ દ્વારા આવી પરીક્ષાઓ યોજવી હિતાવહ નથી તેમ તેમણે ઉમેર્યું હતું. સમગ્ર રાજ્યમાં અંધારપટ છવાઈ જાય તેવી સ્થિતિ પેદા થઈ છે. રાજ્યમાં વીજ સંકટ આવી શકે છે. કોલસાની અછતના કારણે વીજળીની અછત ઊભી થઈ શકે છે. કોલસા આધારિત વીજ મથકો બંધ થવાના કારણે 3000 મેગાવોટ વીજ અછત પેદા થઈ છે, ત્યારે માત્ર ઉત્તર ગુજરાત જ નહીં, સમગ્ર રાજ્યમાં વીજ સંકટ ઊભું થાય તેવી સ્થિતિ જોવા મળી રહી છે. ઉત્તર ગુજરાતમાં હાલના તબક્કે વીજ કાપ અંગે કોઈ જાહેરાત કરવામાં આવી નથી. દેશભરમાં ઊભા થયેલા કોલસાની અછતના કારણે વીજળી ઉત્પાદનમાં ઘટાડો થયો છે, તો બીજી તરફ રાજ્યમાં વીજ વપરાશ વધતા વીજ કંપનીઓ વીજ કાપ મૂકી શકાય છે. વીજ ઉત્પાદન સામે લોડનું પ્રમાણ વધતા વીજ ઉત્પાદન અને વીજ વપરાશની માંગ સરભર ના થાય ત્યાં સુધી વીજ કંપનીઓ દ્વારા વીજ કાપ મૂકવાનો નિર્ણય લેવામાં આવી શકે છે. ત્યારે યુજીવીસીએલ, પીજીવીસીએલ, એમજીવીસીએલ, ડીજીવીસીએલ દ્વારા વીજ કાપ કરવામાં આવી શકે છે. રિયલ ટાઈમ લોડિંગ કન્ડિશન પ્રમાણે વીજ કાપનો નિર્ણય લેવાઈ શકે છે. બરોડા ખાતેથી વીજ વપરાશનું મોનિટરિંગ કરાઈ રહ્યું છે. વીજ વપરાશ બેલેન્સ ના કરવામાં આવે તો સમગ્ર રાજ્યમાં અંધારપટ છવાઈ શકે છે. તો bulletin માં બસ આટલું જ. વધુ સમાચાર જોવા માટે જોતા રહો અરવલ્લી સમાચાર, એટલે તમારો વિસ્તાર, તમારી વાત.